નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયામાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં એરંડાના બજાર ભાવ શું ચાલે છે તે અંગેની વાત આજના વિડીયોમાં કરીશું. તો વિડીયાને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. આજના તાજા એરંડાના બજાર ભાવની વાત કરીએ તો હિંમતનગર 1100થી 1130, દિયોદર 1110થી 1151, લાખણી 1100થી 1147, પ્રાંતિજ 1090થી 1110, ભાભર 1120થી 1157, તળાજા 917થી 917, મહુવા 960થી 1061, પાલનપુર 1120થી 1152, ગોજારિયા 805થી 926, કુકરવાડા 1095થી 1130, વિજાપુર 1110થી 1141, નેનાવા 1080થી 1151, શિહોરી 1110થી 1115, થરા 1115થી 1126, સાણસમાં 1022થી 1117, વારાહી 1100થી 1133, થરાદ 1100થી 1150, માણસા 1123થી 1140, વિસનગર 1090થી 1158, ગોંડલ 1000થી 1076, ડીસા 1125થી 1141, બોટાદ 1015થી 1061, કોડીનાર 1000થી 1107, ધાનેરા 1106થી 1142, ભુજ 1115થી 1120, જેતપુર 975થી 1101, હારીજ 1111થી 1147, ભાવનગર 1050થી 1050, વડગામ 1130થી 1130, ભીલડી 1110થી 1141, જૂનાગઢ 1000થી 1098, બહુચરાજી 1110થી 1147, ભચાઉ 1121થી 1136, અંજાર 1124થી 1150, કલોલ 1115થી 1132, વાંકાનેર 849થી 849, પાટણ 1120થી 1159, દાહોદ 1340થી 1348, માંડલ 1081થી 1094, પાટડી 1100થી 1107, અમરેલી 1068થી 1068, રાપર 1120થી 1120, ધાંગધ્રા 1111થી 1111, આંબલિયાસણ 1103થી 1105, મહેસાણા 1090થી 1142, સિદ્ધપુર 1115થી 1150, રખિયાલ 1100થી 1110, દાહોદ 1105થી 1115, જોટાણા 1118થી 1122, બાવળા 1132થી 1132, રાજકોટ 1050થી 1124, સમી 1120થી 1133, ખેડબ્રહ્મા 1110થી 1120, ઉનાવા 1100થી 1137, વિરમગામ 1128થી 1135, હળવદ 1090થી 1115 અને ખેડૂત મિત્રો, તલોદ માર્કેટિંગ યાર્ડમાં 1103થી 1112 રૂપિયા બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયાને એક લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા જ દરરોજના તાજા બજાર ભાવ જાણવા માટે અમારી આ યુટ્યુબને સબસ્ક્રાઈબ કરી દેજો તથા તમારા મિત્રો સાથે શેર કરી દેજો.